હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? તો મજામાં જશો. અને રૂંઢાના વાગી ગયા છે ચાર અને લગન બગન પતાવીને આવી ગયા હઈ અમે. અને આજ નીકળી ગયા તલમાં, તો તલ જોવા માટે. અને વરસાદ ને પવન બહુ હતો, જોયા કે તલમાં પડી પડી ગયા. તો તલ તો બહુ મસ્ત હે, પેલા બહુ નબળા હતા, હાવ નાના મોટા નાના મોટા હતા, અત્યારે એક હરખા બધા થઈ ગયા હે તલ. જો આ રીતના બધા મસ્ત પી જાય છે. અને મસ્ત અસલ ફૂલ થોડા ઘણા ખૈરા હે પવનને હિસાબે, પણ વાંધો નથી આવ્યો બહુ. એટલો બધો વરસાદ નતો અમારે, થોડો થોડો વરસાદ હતો અને પવન એ નતો બહુ. પડી જાય, પતરા ઉડી જાય ને ઘણા ઘણી બધી એવી જગ્યાએ એટલું બધું નુકસાન આવ્યું છે કે પતરા ઉડી ગયા હે, ઝાડવા ભાંગી ગયા હે અને થાંભલા ને તાર ને તૂટી ગયા હે, એવું બધું ઘણું નુકસાન આવ્યું. અમારે થાંભલા એ બે જગ્યાએ કી હે ભાંગી પડી ગયા હે, તાર તૂટી ગયા હે. હજી સુધીમાં ત્રણ દિવસ થઈ ગયા હે, ત્રીજો દિવસ છે, હજી લાઇટ આવી નથી અમારે. અને હવે ક્યારે આવશે ને કઈ નક્કી નથી એનું. હજી આજ સુધીમાં જબાકો આવ્યો નથી લાઇટનો. બે રાતોના ત્રીજી રાત થઈ ગઈ છે, હજી આવી નથી, એનું કાંઈ નક્કી જ નથી થતું લાઇટનું. તમારે કેવો લાઇટનો પ્રોબ્લેમ હોય? અમારે બહુ થાય છે, થોડોક પવન નીકળે એટલે વહી જાય છે. અને કંઈક આવી રીતના હે તલનો ફાલ ને બાલ, બહુ મસ્ત મોટી મોટી ડેડીને પાણી જડી જાય છે એટલે લીલા નાઘેર જવા ભાઈ ને વૃદ્ધિ સારી કરી છે તલમાં. બધા એક હરખા થઈ ગયા છે. મને તો બીક હતી કે તલ ઊંચા નીચા ઊંચા નીચા શેઠ સુધી આવી રીતના જ રહે, પણ વાંધો ના આવ્યો. મસ્ત તલનું જો આખી વાડીમાં તલ, ફૂલ થોડા ઘણું નુકસાન આવ્યું, ફૂલ થોડા ઘણા ખૈરા હે, પણ મેળે આવી ગયું હે. બધેને હે ને વધુ નુકસાન, આમ બારાડી સાઈડ, ખંભાળિયાની ઓલી સાઈડ હે ને બહુ નુકસાન આવ્યું, પણ અમારે એટલું બધું નુકસાન નથી આવ્યું અને એટલો પવન એ નથી, એટલે વાંધો ના આવ્યો. અને બાજરો ને બધા એ સાઈડ પડી બહુ ગયા હે. અમારે તો બાજરો એ ઊભો છે બધો અને તલે જોરદાર થઈ ગયા હે. પેલા એમ હતું કે તલ નબળા રહી ગયા હે, પણ વાંધો ના આવ્યો. ધીરે ધીરે બે વાર ઉરિયા નાખ્યું હે, ત્રણ રાઉન્ડ દવાના માર્યા હે, ઝીણી જીવાતના ને એ બધાય. ને પરવા ગયા વર્ષે જે તલ હતા ને એનાથી બહુ હારામાં હારા તલ હેવા, એક હરખા હે. પરવા પાણીની થોડીક તાણ આવી હતી, પણ આજ વખતે તો એમને જાય છે, વાંધો નથી આવ્યો, તાણ નથી આવી આગળ પાછળ. જો આવી રીતના હે. અને આપણે હોટિયા નથી, ફૂટિયા હે તલ, જો નીચેથી એમનો ફૂટ થાય છે. આવી મસ્ત ડેરી જો ચાર ચાર ડેરી એમને બંધાતી જાય છે. બહુ હારામાં હારો ફાલ હે. એક હરખા ક્યાંય જાજો ફૂકે નથી લાગ્યો પાણીનો અને તલે જોરદાર હે. જો આવી રીતના હવે બચી જાય ને તલ તો, પવન કે ના આવે તો. હજી તો કઈ નક્કી નથી થતું, આજનું બતાવતા હતા પણ આજે કઈ હજી આવ્યું નથી, બધું ઉડી ગયું હે, એટલે ઉપાધિ હે નહીં.
બધા મસ્ત કડથી ઉપર બધા તલ હે આવી રીતના. અને તલમાં તો કઈ ઘટે એમ જ નથી. તલ તો બહુ મસ્ત પરવાથી ત્રણ ગણા હારા તલ છે. જો આમનામ પવન ને વરસાદ ને જો ના આવે ને રહી જાય તો હારામાં હારા તલ થાય. અને બાજરામાં તો કઈ ઘટે એમ જ નથી. બાજરો જલ્યો કેટલો ઊંચો હે, છ છ ફૂટ જેટલો ઊંચો થઈ ગયો હે. હવે આમાં થૂલી લાગે છે. જો વરસાદ આવે ને તો આ થૂલી ખરી જાય તો કીએ, અમુક કીએ કે તો કણ ના થાય ભરાય, અને અમુક કીએ કઈ વાંધો ના આવે. બાજરાની વૃદ્ધિ એવી મસ્ત હે બધી. એક ઠેલી જેટલો વાવેલો હે અને અહીંથી આપણે તલ વાવેલા હે આમનામ બધા આખી વાડીમાં. પાછો અહીંયા બાજરો આવી જાય. બાજરો બહુ ઊંચો, બહુ મસ્ત કારો ભમર જેવો. થૂલી બધીમાં ચડી હે હજી તા. જો આમનામ રહી જાહે તો, નકર પછી છેલ્લે વરસાદ આવે તો બધું લગભગ વેહાણ થાહે, કારણ કે અવાર વરસાદ જ બધું વેલો આયતરું હે. મિની વાવાઝોડું એ છે ને, મિની વાવાઝોડું. તો અહીંથી આવી ગઈ આપણી જુવાર. આ બધી છે જુવાર. અહીંથી ચાર ક્યારા જુવારના હે આપણા. એ મસ્ત લીલી નાગે છે. હવે ચાર પાંચ દીમાં આપણે ચારવી ચાલુ કરી દે હું ભેહુંને. અને લગન બગન પતાવીને આવી ગયા હે. લગનનું બધું કપડા બપડા ધોવાઈ ગયા હે, બધું થઈ ગયું હે. મેલ મુકાય ત્રણ ચાર દિવસનો તો એ થાકોડો હે. તો હવે ચડ્યા હે રેગ્યુલર ઘરના કામમાં ને બધે વાડીમાં. અને ત્રણ દિવસથી લાઇટ વહી ગઈ છે, એટલે એ કઈ લાઇટ વગરનું તો બીજું કામ હોય નહીં, કઈ જાજુ થાય નહીં. ઉઠીને લાઇટ હોય એટલે બધું આપણે કાયદેસર કામ પતતું હોય. પણ આજ તો સવારની લાઇટ હું તો પાણી નથી. હવે જો સાંજ સુધીમાં આવી જાય ને તો એ બીજાની વાડીમાં ભરી આવી અને માલને પાવું જોઈએ, કારણ કે લગ્ન કરવા ગયા હતા એટલે ટાંકો ભરાણો નતો, એટલે થઈ રહ્યું હે. નકર તો ટાંકો ડાયરેક્ટ ઘરે હોય ને તો ભરી લઈ, ભાઈ ઈ આજ કરે રહી ગયો હે, એટલે પાણી વગર આજ થઈ ગયા હે અમે. ના મસ્ત જો બાજરો જુવાર. અને આ છે બાજુમાં તલ, એ જોરદાર હે તલ, બધા એક ખરખા તલ હે. એ ફોટિયા હે. આ લગભગ હવે ઝાઝા દી ઉપસે નહીં. હવે આ મીંડા પીરા પડવા. બહુ મસ્ત હે તલ. આ એક હરખો ઘેરો હે. આ તો મીંડા પીરા પડવા મકડવા મીંડા.